ટીકાકારોને ધ્યાનમાં રાખવા અને ટીકાકારોની ટીકા ઉપર ધ્યાન આપવું, આ બંને વચ્ચેની પાતળી ભેદરેખા રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સારી રીતે સમજે છે, એટલે ટીકાકારોને છૂટો દોર છે. પરંતુ આ બધી ટીકાઓની વચ્ચે પણ એમની કામગીરી જબરદસ્ત રીતે આગળ વધી રહી છે. અમરેલીની પાયલ ગોટી કાંડ હોય તો એમાં નિર્લિપ્ત રાયને તપાસ સોંપીને આખા પ્રકરણ જે છે એમાં એમના કડક એક્શન લેવાની પ્રતિબદ્ધતા દર્શાવી છે. તો બીજી તરફ રાજ્યની હાઈવે હોટલો ઉપર જે રીતે મુસાફરોને લૂંટવામાં આવી રહી હતા અથવા તો અસુવિધા છે, હવે એમાં નવો ભણગો એ છે કે કેટલી હોટેલો જે છે એ હિન્દુ નામધારી છે. હવે સાચું ખોટું જે હોય તે, પરંતુ એમણે જે પગલાં ભર્યા છે એ પગલા ઉપરથી એટલું ચોક્કસ છે કે ગૃહમંત્રી હર્ષ સંઘવી પોતાની કાર્ય પદ્ધતિમાં સ્પષ્ટ છે અને આગળ વધી રહ્યા છે. આવો જાણીએ શું છે આખો મામલો. નમસ્કાર, Evening post ના ડિજિટલ પેજ ઉપર હું છું આપની સાથે ફરી એકવાર કુમાર. મિત્રો, રાજ્યના ગૃહમંત્રી જ્યારે હર્ષ સંઘવી જવાબદારી સંભાળી ત્યારે એવું લાગતું હતું કે એક પ્રોક્સી હશે, સ્વતંત્ર નિર્ણય લઈ લેતા હોય, એમની પાછળના બેકહેન્ડ મુજબ જ કામ કરશે, પરંતુ એવું થયું નથી. રાજ્યમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી છે એ મતલબના કેટલાય આરોપો આક્ષેપોની વચ્ચે જ્યાં જ્યાં જેવી જરૂર પડી છે એવા પગલાં ભર્યા છે. આરોપીઓના વરઘોડા કાઢીને સરઘસ કાઢવાની એક પરંપરા એમણે ચાલુ કરાવી છે, જેથી કરીને સમાજમાં નીચું જોણું થાય. બીજી તરફ પોલીસની કાર્યવાહી ઉપર જાહેરમાં પોલીસ તંત્રના જે કાંઈ મિટિંગોમાં જાહેરમાં તેઓ એમને કહી રહ્યા છે કે ભાઈ કાયદો વ્યવસ્થાનું અસરકારક પાલન કરાવો. અમદાવાદમાં સ્થિતિ કથળી ત્યારે ત્યાંના પોલીસ કમિશનરને પણ બેસાડીને સ્પષ્ટ સૂચના આપી હતી. એના પરિણામ અમદાવાદમાં સારા મળ્યા છે. Rajkot માટે હજી એમનું ધ્યાન પડ્યું ન હોય એવું લાગે છે. Rajkotની સ્થિતિ સદંતર કથળી રહી છે, એની ઉપર પણ હવે એ ધીમે ધીમે ધ્યાન આપશે એવી આપણે અપેક્ષા રાખી. પરંતુ પોલીસને એક બાજુ ચેતવણી આપવાની સાથે એસએમસી ના ડીઆઈજી નિર્લિપ્ત રાયને છૂટો દોર આપી દીધો છે, એસીબી ને છૂટો દોર આપી દીધો છે, જેથી પોલીસને શરમજનક સ્થિતિમાં મુકાવવું પડે છે. જે વિદેશી દારૂ, ડ્રગ સહિતનું જે કાંઈ ઝડપાય છે એના માટે ગૃહમંત્રીએ જે ત્રણ એજન્સીઓ મુખ્ય ઊભી કરી છે, એસએમસી છે, એટીએસ છે, એસીબી છે, એને ફૂલ ઓફ પાવર આપ્યા છે. હવે આ જે રીતે તમે જોવા જાઓ તો પોલીસ માટે હવે કદાચ ગૃહમંત્રીની કરડી નજર આવે તો ના નહીં.
બીજી તરફ એમણે એવા પણ પગલાં ભર્યા છે કે એસટીની જે હોટલો હાઈવે ઉપર, આમ જોવા જઈએ તો હાઈવે હોટલો ઉપર ગુંડાગીર્દી જે છે, મારામારી છે, દાદાગીરી છે, એવા બનાવો વધ્યા છે. આવશ્યક સુવિધાઓ હોટલોમાં હોતી નથી, કિંમત કરતા વધારે માલના પૈસા લેવામાં આવે છે. આ બધી ફરિયાદોની ગુપ્ત રાહે એમણે તપાસ કરાવી અને એક સાથે પંદર થી વીસ હોટલોના જે છે એ સ્ટોપ ખતમ કરી દીધા. આની અંદર એક નવું એ પણ મળ્યું છે કે ઘણી બધી હોટેલો હિન્દુ નામધારી હતી. હવે તમે વિચાર કરો કે યુવા ગૃહમંત્રી જે રીતે સપાટો બોલાવી રહ્યા છે, તો એ એક જેને કહેવાય ને કે ગુપ્ત રીતે કામ કરી રહ્યા છે. ટીકાઓ સામે ઝૂકતા નથી, ટીકાઓ શું કામ થઈ છે એનો અભ્યાસ પણ કરે છે. આવા રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી જુદા જુદા અનેક પગલાં ભરી રહ્યા છે. આપણે આશા રાખીએ ગૃહમંત્રી Rajkot ઉપર પણ ધ્યાન આપશે અને પોલીસ તંત્રમાં જરૂરી ફેરફારો કરી અને Rajkotની કાયદો વ્યવસ્થાની સ્થિતિ સ્થાપિત કરશે. હાલમાં Rajkot નોંધારું હોય એવો અનુભવ કરી રહ્યો છે. ગૃહમંત્રી આની ઉપર પણ ધ્યાન આપશે. Evening post ચેનલને આજે જ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આભાર.